નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો પીએમ મોદીને બધાને કરશે સંદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકીના એરપોર્ટ પર નવી ટ્રેન અને રેલવે સ્ટેશન સહિત અનેક નવી વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. આ દરમિયાન તેમણે લોકોનો આગ્રહ કર્યો છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ન આવે. તેમણે કહ્યું કે તેઓ પાંચસો ને પચાસ વર્ષથી વધારે સમય રાહ જોઈ છે, વધુ થોડો સમય રાહ જુઓ. પ્રધાનમંત્રી મોદીએ લોકોને અપીલ કરી કે તેઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ઉપલક્ષ પોતાના ઘરોમાંથી શ્રી રામ શ્રી રામ જ્યોતિ પ્રગટાવીને તેમણે કહ્યું કે આ ઐતિહાસિક ક્ષણ ભાગ્યથી આપણા જીવનમાં આવી રહ્યો છે. આ ક્ષણ પર તેઓ સૌ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ બાવીસ જાન્યુઆરીએ પોતાના ઘરમાંથી શ્રી રામ જ્યોતિને પ્રગટાવીને દિવાળીની ઉજવણી કરો. એટલે કે તેઓએ મિત્રો આવવાની ના પાડી છે અયોધ્યા અત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે. ત્યારબાદ જાણીએ તો રેલવે મુસાફરો માટે મોટા સમાચાર. કૃપયા રેલવે મુસાફર ધ્યાન દે, કારણ કે આ સમાચાર મુસાફરોને ઉપયોગી નીવડે તેવા છે. આપને જણાવી દઈએ કે પશ્ચિમ રેલવેની સુવિધામાં વધારો કરવા માટે અને મુસાફરીઓની માંગ પહોંચી વળવા માટે ભુજ સાબરમતી સ્પેશિયલ અને અમદાવાદ ઓખા સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનને ફિક્સ ફ્રીક્વન્સી પંદર જાન્યુઆરી સુધી વિશેષ ભાડા પર વધારવાનો નિર્ણય વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવે રેલવેના ભાડામાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગિફ્ટ સિટીને મળશે વધુ એક ભેટ. ગાંધીનગરમાં આવેલું ગિફ્ટ સિટી અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દારૂ પિરામિડ બાદ ગિફ્ટ સિટીમાં વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એપ્રિલ મહિના સુધીમાં મોટેરા ગિફ્ટ સિટી અને સેક્ટર એક મેટ્રો પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ થાય તેવા પૂરેપૂરી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કાંકરિયા ઈસ્ટ અને સ્ટેશન પણ બનવાની તૈયારી થઈ રહી છે. હવે તેને ચાલુ કરવા માટે ગ્રીન સિગ્નલની પણ રાહ જોવામાં આવી રહી છે મિત્રો. એટલે કે ગિફ્ટ સિટીને મળતું એક વધુ ભેટ મળી શકે છે તેવું વાત કરવામાં આવી રહી છે અને એક નવી ટ્રેન પણ મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જીરુના ભાવ તેતાલીસ હજારને પાર. ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા જીરાની આવક પ્રારંભ થઈ છે. યાર્ડમાં નવા જીરાની સૌપ્રથમ એંસી કિલોની આવક થવાની સાથે જ જીરાની સાઈઝનો પ્રારંભ થયો હતો. ત્યારે માર્કેટ યાર્ડના વેપારીઓએ પ્રથમ વખત આવેલ સિઝનમાં જીરાનું વૈકિક મત્સ્યોદર ફુલહાર સાથે પૂજન કરીને જીરાની સુકનની હરાજીનો પ્રારંભ કર્યો હતો. ગોંડલના સાણથલી ગામમાંથી ખેડૂતને પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વહેંચવા માટે આવ્યા હતા. હરાજીનામાં જીરાની સુકનના વીસ કિલોના ભાવ તેતાલીસ હજાર પાંચસો ને એકાવન બોલાયા હતા, જેને લઈને ખેડૂતો રાજીના રેડ થયા હતા મિત્રો. આ ભાવ ખેડૂતોને પ્રારંભના દિવસે જ મળ્યા હતા મિત્રો.
જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારને લઈને તો લોકસભાની ચૂંટણી પહેલાં જ ગુજરાતમાં પક્ષ પલટાની મોસમ ખાલી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આમ આદમી પાર્ટીના વધુ ધારાસભ્યોએ પણ પક્ષ સાથે છેડો અને ફાડી ભાજપમાં જોડાય તેવી અટકળો ચાલી રહી છે. ત્યારે આ અટકળોને આમ આદમી પાર્ટીના બોટાદ અને જામજોધપુરના ધારાસભ્યએ રદિયો આપ્યો છે. આપના બંને ધારાસભ્યોએ દાવો કર્યો છે કે ભાજપમાં જોડાવાની માત્ર અફવા છે. અમે આમ અમે આમ આદમી પાર્ટીમાં છીએ અને તેમાં જ રહીશું. મિત્રો, એટલે કે તેઓએ ચોખ્ખું અને સ્પષ્ટપણે કહી દીધું છે કે આ વાતો અફવા ઉડી રહી છે. ત્યારબાદના હવામાનને લઈને સમાચાર. રાજ્યમાં ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી ચાર દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બાવીસ તારીખ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી વધશે. વર્તમાનમાં વધેલી ઠંડીને લઈને કહ્યું છે, પશ્ચિમી પવનોના કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં તાપમાન તેર તેર ડિગ્રી નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, એટલે કે આગામી ચાર દિવસ પણ આવું ને આવું જ વાતાવરણ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી. ખેડૂતોનો જીવ પંડિત બંધાયા. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અત્રે જણાવી દઈએ કે છેલ્લા બે દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે અત્યારે ગુજરાતમાં વિવિધ શહેરોમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટ્યું છે. ત્યારે આ બધા વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પડશે. મંગળવારે સૌથી ઓછું તાપમાન અને નલિયામાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી આસપાસ નોંધાયું છે. વધુમાં કહ્યું કે અમદાવાદમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિના કારણે આજે ઠંડીનો ભારે ચમકારો જોવા મળશે. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં એક ડિગ્રી વધી કે ઘટી શકે છે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ મહત્વના અને મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો સસ્પેન્ડ સાંસદો સામે વધુ એક મોટી કાર્યવાહી કરવામાં આવી. મંગળવારે લોકસભામાં સચિવાલયે માત્ર પરિપત્ર બહાર પાડ્યો છે. તેમણે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે સસ્પેન્ડ કરાયેલા એકસો ને એકતાલીસ સાંસદોને સંસદની ચેમ્બર અને લોબી અને ગેલેરીમાં પ્રવેશ પર રોકવામાં આવશે. મિત્રો, તમને જણાવી કે દઈએ કે લોકસભામાં કુલ પંચાણું સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે છેતાલીસ સભ્યોને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાંસદો પર સંસદની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવાનો આરોપ છે. સંસદની કાર્યવાહી બાદ ઇન્ડિયા ગઠબંધન દ્વારા શુક્રવારે દેશવ્યાપી સરકાર વિરોધી વિરોધ જાહેરાત કરવામાં આવી છે. વાસ્તવમાં વિપક્ષના નેતાઓ સંસદની સુરક્ષા ભંગના ઘટના પર ગૃહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નિવેદનની માગણી પર અડગ છે અને હંગામો મચાવી દીધો છે. મિત્રો, ત્યારબાદ કોરોનાને લઈને મહત્વના સમાચાર મિત્રો. દેશમાં વધી રહેલા કોરોનાના કેસ વચ્ચે બુધવારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાના નેતૃત્વ હેઠળ ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે રાજ્યના સચિવો પણ હાજર રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન રાજ્યના તમામ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. સમીક્ષા બેઠકમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, આપણે સાવચેત રહેવાની જરૂર છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. આ બેઠકમાં તેમણે તમામ રાજ્યોને દર ત્રણ મહિને એકવાર તમામ હોસ્પિટલમાં માત્ર એક ડ્રીલ નિર્દેશ આપ્યો છે. તેમણે કેન્દ્ર તરફ રાજ્યોને સંપૂર્ણ મદદની ખાતરી પણ આપી છે. હિમાચલ, પંજાબ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ઝારખંડ, ઓડિશા, ગોવા, પુડુચેરી, તમિલનાડુ, કર્ણાટક, મણિપુર, કેરળ સહિત અન્ય રાજ્યોમાં આરોગ્ય પ્રધાનની બેઠકોએ પણ ભાગ લેવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ રામ મંદિરને લઈને મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશ વિદેશમાં પણ ઉજવણી ઉજવણીને લઈને તૈયારી શરૂ કરવામાં આવી છે. રામ મંદિરના અભિષેકની ઉજવણી ભારત સાથે વિદેશમાં પણ કરવામાં આવશે. અમેરિકામાં મંદિરોને રામ મંદિરના ઉદ્ઘાટનના પ્રસંગે એક સપ્તાહ સુધી ચાલનારી ઉજવણીનું આયોજન કરવામાં આવશે. આ મંદિરનું પ્રતિનિધિત્વ કરતી મહિલા અધિકારીએ કહ્યું, અમેરિકન મંદિરોમાં અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પર ઉત્તર અમેરિકામાં એક અઠવાડિયા સુધી ચાલનારી ઉજવણી ઉજવણીની તૈયારી કરી રહ્યા છીએ. તેમણે આગળ કહ્યું છે કે અમારું સૌભાગ્ય છે, અમારા માટે આશીર્વાદ છે, અમે આ પ્રસંગનો એક ભાગ છીએ અને સદીઓની રાહ અને સંઘર્ષ પછી અમારા સપનાનું મંદિર પૂર્ણ રીતે તૈયાર થઈ ચૂક્યું છે મિત્રો. કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે મિત્રો. જોઈએ તો લાઉડ સ્પીકરને લઈને અહીંયા ફરિયાદ કરો. આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું, લાઉડ સ્પીકરને લઈને ફરિયાદ હોય તો અમને સો નંબર પર રજૂઆત કરી શકો છો. જોકે આગામી સમયમાં શાળા અને કોલેજની પરીક્ષાઓ નજીક હોય તો રાત્રે મોડે મોડા સમય સુધી લાઉડ સ્પીકર વગાડવાનો ગુનો છે. લાઉડ સ્પીકર રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધી વગાડી શકાય નહીં. સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી લાઉડ સ્પીકર અવાજની મર્યાદામાં જ વગાડી શકાય છે મિત્રો. નિયમનો ભંગ થતો હોય તો રજૂઆત કરી શકો છો મિત્રો, તેવું આઈપીએસ ઓફિસર હસમુખ પટેલે ટ્વિટર પર ટેગ કરીને કહ્યું હતું. ત્યારબાદ જાણીએ તો હવામાન વધવાની શક્યતાઓ અંગે વાત કરીએ તો ડૉક્ટર મોહંતીએ જણાવ્યું છે કે મહત્તમ તાપમાનની વાત કરીએ તો વધુ ફેરફાર થવાની સંભાવના નથી મિત્રો. લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસ મોટા ફેરફારની શક્યતાઓ જોવા મળી રહી નથી, પરંતુ આ પછી તેમાં એકાદ ડિગ્રીનો વધારો કે ઘટાડો થઈ શકે છે. નોંધનીય છે કે દેશમાં હવામાન વિભાગ પણ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. તેમાં જોઈએ તો તેમણે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સત્તર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં આગામી સમયમાં ઘટાડો થવાની શક્યતા ઓછી છે, પરંતુ ઘટાડો થાય તો એકાદ કે બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે મિત્રો. એટલે કે અત્યારે કોઈ પણ જાતની ઉપાધિ જેવું રહ્યું નથી મિત્રો. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ગુજરાતના ખેડૂતો જાય તો ક્યાં જાય? નિકાસ બંધ થતાં ડુંગળી મળી રહી નથી અને ખેડૂત રસ્તા પર ફેંકી દેવા મજબૂર થઈ રહ્યા છે. સામે સામાન્ય લોકોને મોંઘવારી નથી મળતી. ડુંગળીના ભાવને લઈને ખેડૂત આકરા પાણીએ. ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. જૂનાગઢ અને વિસાવદરમાં મામલતદારના ટેબલ પર ડુંગળી ફેંકીને નોંધાવ્યો વિરોધ. નાગરિકોએ આજે પણ માર્કેટમાં પચાસથી સાત સિત્તેર રૂપિયા કિલો મળી રહી છે ડુંગળી. રાજ્યમાં હાલ લાલ લાલ ડુંગળીની ખેતી કરતા ખેડૂત જગતના તાતને જાણે મીઠી બેઠી છે. વાત જાણે એમ છે કે ડુંગળીના નિકાસ બંધના કારણે ખેડૂતોને ભાવ ન મળતા હોવાથી તેઓ ચિંતામાં મુકાયા છે મિત્રો. એટલે કે ખેડૂતોએ કર્યું છે ખૂબ જ મોટું ઉગ્ર આંદોલન મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો આકાશને આંબ્યા સોનાના ભાવ, ચાંદી પણ થઈ રહી છે મોંઘી. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામના સાઠ હજાર અને ચાંદીના ભાવ પણ ડોલરે ચડ્યા છે મિત્રો. મુંબઈમાં સોનાના ભાવ શુક્રવારે તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામે રૂપિયા ત્રેસઠ હજારની નજીક પહોંચી ગયા છે. બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતો મુજબ એક સમયે પ્રતિ દસ ગ્રામના ભાવ સાઠ હજારના સ્તરે વેચાતું સોનું આજે મોંઘું થઈ ગયું છે. આગામી સમયમાં સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે મિત્રો. તો છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં કોઈ પણ જાતનો ઘટાડો જોવા મળ્યો નતો, જેથી કરીને અત્યારે શુક્રવાર અને ગુરુવારે બે દિવસથી સોનાના ભાવમાં તેજી આવી રહી છે મિત્રો. તે ત્રેસઠ હજારને પાર થઈ રહ્યું.